છે તમારું ડિજિટલ સેવા ગુજરાતી યુટ્યુબ ચેનલમાં. અને આજના વિડીયોમાં આપણે પીએમ કિસાન સન્માન નિધિનો જે ઓગણીસમો હપ્તો છે એ રિલીઝ થઈ ગયો છે ચોવીસ ફેબ્રુઆરીના રોજ. પણ ઘણા ખેડૂતોને પ્રોબ્લેમ આવી રહ્યો છે કે મારો જે ઓગણીસમો હપ્તો છે મારા ખાતામાં પડ્યો જ નહીં. અમુક ખેડૂતોને મિત્રો પીએમ કિસાન સન્માન નિધિનો જે ઓગણીસમો હપ્તો છે એ રિલીઝ થઈ ગયો છે અને પેમેન્ટ પણ આવી ગયું છે બેંક અકાઉન્ટમાં. પણ અન્ય ખેડૂતો છે જેમને અકાઉન્ટમાં પૈસા જ નથી આવ્યા બે હજાર રૂપિયા, એનું આપણે જે પેમેન્ટનું જે સ્ટેટસ છે કઈ રીતે ચેક કરવાનું છે આજના વિડીયોમાં હું તમને શીખવાડીશ. અને સૌથી પહેલાં આપણી ડિજિટલ સેવા ગુજરાતી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકનનું બટન છે દબાવી લો, વીડિયો નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી જાય. સ્ટેટસ ચેક કરવા માટે સૌથી પહેલાં તમારે પી એફ એમ એસ સિલેક્ટ કરી લેવાનું છે. આટલું કર્યા બાદ મિત્રો તમને આવી કઈ વેબસાઇટ તમને જોવા મળવાની છે, તો આપણે એ વેબસાઇટ પર ક્લિક કરી લેવાનું છે. ક્લિક કર્યા બાદ થોડો સમય લાગશે, વેબસાઇટનું થોડું સર્વર છે ડાઉન રહે છે એટલા માટે થોડું આપણે વેઇટ કરી લઈએ. તો જોઈ શકો છો આવી ગયું છે આપણું ડેશબોર્ડ. હવે તમારે આ ત્રણ ડોટ તમને જોવાઈ રહ્યા છે ત્યાં ક્લિક કરી લેવાનું છે. ક્લિક કર્યા બાદ મિત્રો તમારે અહીંયા પેમેન્ટ સ્ટેટસનો જે ઓપ્શન દેખાઈ રહ્યો છે ત્યાં તમારે ક્લિક કરી લેવાનું છે. પેમેન્ટ સ્ટેટસ પર ચેક ક્લિક કર્યા બાદ તમારે અહીંયા D B T status trans D B T status ટ્રેકરનું જે ઓપ્શન દેખાઈ રહ્યું છે ત્યાં ક્લિક કરી લેવાનું છે. ક્લિક કર્યા બાદ નવું કંઈ પોપઅપ તમને જોવા મળવાનું છે, તો આપણે થોડું વેઇટ કરી લઈએ. અહીંયા તમારે સૌથી પહેલાં તો મિત્રો કેટેગરી છે એ સિલેક્ટ કરી લેવાની રહેશે. કેટેગરીમાં તમારે પીએમ કિસાન છે એ સિલેક્ટ કરી લેવાનું છે. ડીબીટી સ્ટેટસમાં મિત્રો તમારે અહીંયા પેમેન્ટ જ સિલેક્ટ રાખવાનું છે અને અહીંયા બેંક છે એ બેંક ઓટોમેટિક બ્લેન્ક થઈ જશે અને અહીંયા એન્ટર એપ્લિકેશન આઈડી તમારે અહીંયા આપવાની રહેશે. એપ્લિકેશન આઈડી એટલે કે પીએમ કિસાનનો જે રજિસ્ટ્રેશન નંબર છે એ રજિસ્ટ્રેશન નંબર નાખી લેવાનું છે. તો મિત્રો બેનિફિશરી કોડમાં તમારે કંઈ નાખવાનું નથી, તમારે જે આ કેપ્ચા કોડ છે એ કેપ્ચા કોડ અહીંયા નાખી લેવાનો છે. તો આપણે એપ્લિકેશન આઈડી અને કેપ્ચા કોડ છે એ નાખી લઈએ. અહીંયા સર્ચવાળા ઓપ્શન પર ક્લિક કરી લેવાનું છે. તો આપણે સર્ચવાળા ઓપ્શન પર ક્લિક કરી દીધું છે. હવે આપણું પેજ છે થોડું લોડિંગ લઈ રહ્યું છે. તો મિત્રો સર્વરના કારણે થોડો પ્રોબ્લેમ આવી રહ્યો છે, ફરીથી આપણે કેપ્ચા કોડ નાખી લઈએ.
પછી સર્ચવાળા ઓપ્શન પર ફરીથી ક્લિક કરી લઈએ. તો જોઈ શકો છો, અહીંયા પેમેન્ટ ડિટેલ છે એ શો થઈ રહી છે. તો તમને જણાવી દઉં, અહીંયા છે આપણો રજિસ્ટ્રેશન નંબર અને અહીંયા બેનિફિશરી બેનિફિશરીનું નામ તમને જોવા મળવાનું છે અને બેનિફિશરીનો જે કોડ છે એ તમને અહીંયા જોવા મળી રહ્યો છે. એજન્સી કોડ અહીંયા તમને જોવા મળી રહ્યો છે અને સ્કીમ કોડ અહીંયા તમને જોવા મળી રહ્યો છે. તો મિત્રો, આ જે આપણો હપ્તો હતો એ કયો હતો? ઓગણીસમો હપ્તો પીએમ કિસાન સન્માન નિધિનો, જોઈ શકો છો અહીંયા. અને અહીંયા તમને આધાર કાર્ડ નંબર જોવા મળવાનો છે. તો મિત્રો, જે બેંક અકાઉન્ટ નંબર છે એ શો નહીં થાય, એ પ્રાઇવસીમાં રહે છે. અને આપણી જે બે હજારની અમાઉન્ટ હતી અને મિત્રો, આ રિક્વેસ્ટ ડેટ છે પંદર ફેબ્રુઆરીના રોજ નવને બત્રીસે નાખી હતી અને આ વેલિડેટ છે સત્તર ફેબ્રુઆરી બે હજાર પચીસ પાંચને પંચાવને વેલિડેટ કરવામાં આવ્યું હતું. અને એજન્સી દ્વારા સત્તર ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ પાંચને છપ્પને આ ફંડ સ્ટેટસ છે એ અપડેટ કરવામાં આવ્યું હતું. અને સનસેટ સ્ટેટસ તમને જોઈ શકો છો, સનસેટ ક્લોઝ છે ઓગણીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ કરવામાં આવ્યું હતું. બેંક તરફથી જે ફાઇલ સ્ટેટસ છે એ સત્તર ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ અપડેટ કરવામાં આવ્યું છે. અને ક્રેડિટ સ્ટેટસની વાત કરી લઈએ તો જોઈ શકો છો, આપણું જે પેમેન્ટનું સ્ટેટસ છે અહીંયા જોવા મળી રહ્યું છે. અહીંયા P P F M S transaction I D અહીંયા જોવા મળી રહી છે. બેંકનો યુટીઆર નંબર અહીંયા જોવા મળી રહ્યો છે. બેંકનો ટ્રાન્ઝેક્શન ડેટ છે એ એકવીસ બે બે હજાર પચીસના રોજ ટ્રાન્ઝેક્શન ડેટ અપડેટ કરવામાં આવ્યો હતો. અને જે આપણો જે બે હજારનો હપ્તો છે એ બે હજાર પચીસ બીજો મહિનો ચોવીસ તારીખના રોજ અપડેટ કરવામાં આવ્યો છે, એટલે કે ક્રેડિટ કરવામાં આવ્યો છે, જમા કરવામાં આવી છે રાશિ બે હજાર. અને અહીંયા અકાઉન્ટ નંબર છે એ અહીંયા તમને જોવા મળવાનો છે. તો મિત્રો, આ રહ્યું જે બેનિફિશરીનું નામ, પછી bank bank I N as per bank number અહીંયા તમને જોવા મળવાનો છે. તો મિત્રો, આ પીએફએમએસની જે ઓફિશિયલી સાઇટ પર તમે પીએમ કિસાન સન્માન નિધિનો જે સ્ટેટસ છે જાણી શકો છો. અને પીએમ કિસાનના જે વેબસાઇટ પર છે હજી મિત્રો બ્લેન્ક દેખાડે છે, અપડેટ નથી થઈ રહ્યું હજી. પણ આપણે પીએફએમએસની જે વેબસાઇટ છે, ડીબીટી ટ્રેકરની વેબસાઇટ પરથી તમે જાણી શકો છો કે આપણા ખાતામાં બે હજાર રૂપિયા પડ્યા છે કે નહીં. તો મિત્રો, હું તમને આ વિડીયોની અંદર બધું જ સમજાવી દીધું છે. તમને આ વીડિયો કેવો લાગ્યો મને કમેન્ટમાં જરૂર જણાવજો અને નવા વીડિયો જોઈતા હોય તો મને એ પણ કમેન્ટમાં જણાવજો. તો ચાલો, આવા નવા વિડીયોની સાથે મળીશું. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી Gujarat. ચેનલને સબસ્ક્રાઈબ કરી લો.